જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ. તો આપણે આવી ગયા છે નવા વિડીયોમાં. તો હું અટાણે ગયો છું મારી બીજી વાડીએ. ત્યાં જો માંડવી જોવા મારે હમણાં હુવર આવે છે ને તે મારા ભાઈ જો બલડી ફિટ કરે છે અને હું જો આ વાળ બાળ કપીને કમ્પ્લીટ થઈ ગયો. મેં કીધું હું મહિના દીથી આ વાડીએ આવ્યો નથી. ત્યાં અહીંયા થોડાકમાં જો આ ફૂંગી છે તે મેં કીધું આ ઝાડું જરાક ચેક કરી લઉં ઉપાડીને. તો આ રહ્યું જો ઉપાડું હું અને જોઈ લ્યો તમે, આ માંડવી છે 20 નંબર. તમે ચેક કરી લ્યો. આ હજી તો હજી બધી ચેક નથી કરી. 20 નંબર માંડવી છે અને જોઈ લ્યો એનો ફાલ. આમાં થોડીક ફૂંગી આવી ગઈ હતી, તો ફૂંગીવાળી છે બધી.
ફાલતા નામી હે.
ફૂંગીનો શું ઉપાય છે કંઈ હોય તો કમેન્ટમાં કહી દેજો ને. બાકી જો આ માંડવીનો આપણો આવો ફાલ છે અને ઉપાડીને જો હવે જોઈ લ્યો આ બધું આવો છે. હજી તો બીબડા થોડા ઘણા છે હવે, પણ પાણી ખારું છે એટલે એ ભરે એમ છે નહીં. તો માંડવીઓ થઈ ગઈ છે તૈયાર. હવે 20-25 દીમાં હવે આ ધવા તૈયારી થઈ જાય. તો વિડીયો નામી લાગી હોય તો લાઈક કરજો અને ચેનલમાં નવા હોય ને તો સબસ્ક્રાઈબ કરી દેજો પ્લીઝ.